વાલા સ્વાદના શોખીન મિત્રો માટે આજે લઈને હાજર છીએ બજાર કરતાં પણ મસ્ત એવી પકોડીની રેસીપી. જી હા દોસ્તો, મસ્ત એવી ક્રન્ચી ક્રિસ્પી, વાહ, બસ ઘરે જ બનવાની છે, પરંતુ ફક્ત ત્રણ નાની મોટી ટિપ્સ ધ્યાનમાં રાખવાની છે, જેથી કરીને આપની પકોડી પરફેક્ટ બને. જુઓ, ક્યારેક ક્યારેક પકોડી આવી બની જાય, ક્રન્ચી તો બને પણ ફૂલે નહીં, અને જો ફૂલે તો પાછી એ સોફ્ટ થઈ જાય. આ બધા પ્રશ્નોનું સોલ્યુશન આ ટિપ્સમાં છુપાયેલું છે. એક એક પોઈન્ટને નોટ કરજો, આપની પકોડી હંડ્રેડ પર્સન્ટ સક્સેસ જશે ને એ ગેરંટી અમારી છે. દોસ્તો, બહાર કેવા કેવા તેલમાં તળાઈ હોય ને કેવી કેવી જગ્યાએ બની હોય ને, આ બધું અનહાઇજેનિક ખાવું ને એના કરતાં ઘરે થોડીક મહેનત કરી લેવાની, હંડ્રેડ પર્સન્ટ સફળતા મળશે જ. અને ઘરના સભ્યો કહેશે વાહ, મજા પડી ગઈ. તો દોસ્તો, આ પકોડી તમારે જરૂર બનાવવાની છે. અને દોસ્તો, અમારો આ પ્રયત્ન આપને ગમે ને તો પ્લીઝ એને લાઇક કરજો અને ચેનલ ઉપર નવા હો ને તો સબસ્ક્રાઈબ બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી આવી અવનવી રેસીપીઓ આપના સુધી પહોંચતી રહે. તો ચાલો શરૂ કરીએ આપણી પકોડી બનાવવાનું. તો અહીંયા જુઓ દોસ્તો, બે કપ ઘઉંનો લોટ લીધો છે. અહીંયા મેદો યુઝ કરવાનો નથી, આપણે ઘઉંનો લોટ યુઝ કરી રહ્યા છીએ. પણ કેવો લોટ યુઝ કરવાનો છે દોસ્તો? અહીંયા આપણે કરકરો લોટ યુઝ કરવાનો છે. અહીંયા ઝીણો રોટલીનો લોટ વાપરવાનો નથી, પણ કરકરો કેવો હોવો જોઈએ? સામાન્ય કરકરો, વધારે પડતો જાડો નહીં. આ ટિપ્સ નંબર વન ખાસ ફોલોઅપ કરવાની. ત્યારબાદ દોસ્તો, આની અંદર બે કપ લોટની સામે અડધો કપ ઝીણી સોજી લેવાની છે. જો મોટી હોય તો મિક્સરમાં દળી લેવાની. આટલું ખાસ યાદ રાખજો. બસ હવે વારો આવે છે ચણાનો લોટ એક ચમચી અહીંયા એડ કરવાનો. આ ક્રિસ્પીનેસ અને કલર મસ્ત લાવશે. સાથે સાથે ટિપ્સ નંબર બે એટલે કે અહીંયા આપણે પાપડ ખાર જ યુઝ કરવાનો છે. કેટલો? આટલો. જુઓ દોસ્તો, બસ આટલો પાપડ ખાર યુઝ કરીશું ને એટલે એટલે આપણી પકોડી મસ્ત એવી ક્રિસ્પી અને ક્રન્ચી બનશે અને પકોડી ઉપર ઝીણા ઝીણા ક્રિસ્પીનેસવાળા ડોટ પણ દેખાશે, એટલે ખાવાની મજા આવશે. ચાલો હવે આપણે લોટ બાંધવાની શરૂઆત કરીએ. અહીંયા જુઓ, એક કપ જેટલું પાણી લીધું છે. બસ હળવા હાથે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણે લોટ બાંધવાનો છે. બંધાઈ જશે એટલે તમને ખબર પડશે કે કેટલું પાણી વપરાયું છે. દોસ્તો, ઘઉં કેવા છે અને સિઝન કેવી છે ને એના આધારે આપણું પાણી વપરાય છે. પ્રયત્ન ગમે તો લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ બટન જરા દબાવી લેજો. બસ દોસ્તો, જો આવો સામાન્ય કઠણ લોટ આપણે બાંધવાનો છે. એક કપમાં જરાક આટલું જ પાણી વધ્યું છે, ક્યારેક ક્યારેક બધું વપરાઈ જાય. બસ એને ખૂબ સારી રીતે ત્રણથી ચાર મિનિટ સુધી મસળવાનું છે. અને એક દોસ્તો ધ્યાન રાખવા જેવી બાબત, અહીંયા આપણે આ લોટને એર ટાઈટ ડબ્બામાં પેક કરી અને કમસે કમ ત્રીસ મિનિટ સુધી એને રેસ્ટ થવા દેવાનો છે. આ ખાસ ધ્યાન રાખજો.
બસ રેસ્ટ થશે એટલે એ લોટ મસ્ત બની જશે. ત્રીસ મિનિટ બાદ આપણે એને ખોલીશું અને પાછા એ લોટ કાઢી અને આને આપણે મસ્ત એવો મસળવાનો છે. જુઓ કેટલો સોફ્ટ બની ગયો છે. બસ આને બેથી ત્રણ મિનિટ ખૂબ સારી રીતે મસળી લઈશું એટલે લોટની મસ્ત એવી સોફ્ટનેસ આવી જશે. લો, આપણો લોટ બનીને તૈયાર છે. હવે પૂરી બનવા માટે નાના નાના લોયા બનાવો કે પછી અમે બીજી બે ત્રણ રીત આપી રહ્યા છીએ, ધ્યાન રાખજો. બસ આટલી સાઈઝના લોયા આપણે તોડી લેવાના છે. તમે આ રીતે બનાવો અથવા તો પછી થોડોક વધારે લોટ લઈ અને એનો મસ્ત ઇક્વલ સાઈઝના લોયા પડે ને એટલા માટે આપણે એને રોલને વણી અને પાછા લોયા તોડી લઈશું, જેથી કરીને શું થશે, બધા પરફેક્ટ એક જ સાઈઝના લોયા બનશે. તો દોસ્તો, આને જરા ગોળ શેપ આપી અને પાછું ડબ્બાની અંદર ભરી દેવાનું છે. અને એક બાબત બીજી ધ્યાન રાખવા જેવી કે આ તૈયાર થઈ જાય એટલે એની અંદર થોડોક પાછો લોટ સ્પ્રિંકલ કરી લેવાનો, જેથી કરીને આ લોયા એકબીજા સાથે ચોંટે નહીં. દોસ્તો, આવી નાની નાની ટિપ્સ ફોલોઅપ કરશો ને તો આપની પકોડીમાં ક્યારેય ભૂલ નહીં પડે, એ ગેરંટી છે. જો છે ને તૈયાર. બસ હવે ધ્યાન રાખવા જેવી બાબત, અહીંયા કોટન કાપડ લેવાનું છે. એ કેવું હલકું ભીનાશ હોય ને એવું લેવાનું છે, પણ ભીનું હોવું જરૂરી છે. બસ એ પાથરી અને પાછો એક એક લોયો લઈ અને આપણે પકોડી બનવાની છે. પકોડી બનવામાં પાછી શું ધ્યાન રાખવાનું? હા, છે ધ્યાન રાખવા જેવું, કારણ કે આની થિકનેસ મહત્ત્વની છે. અમુક થિકનેસ પ્રમાણે પકોડી વણશો એટલે પરફેક્ટલી ફૂલશે. જો કેવી આટલી થિકનેસ આવવી જોઈએ. બસ આ રીતે બધી પકોડી વણતા રહેવાનું. આ જ કંટાળાજનક કામ છે. તો દોસ્તો, એના માટે આપણે બીજો એક જુગાડ પણ કર્યો છે. બસ પકોડીને આ રીતે કોટન ઉપર મૂકતા જવાનું, વણતા રહેવાનું, પાછું ઢાંકતા રહેવાનું, જેથી પકોડી સુકાઈ ના જાય. તો દોસ્તો, બીજો જુગાડ એ છે કે અહીંયા આપણે થોડોક રોટલી જેટલો લુયો લઈ અને બધું પાછું વણી લેવાનું. આવી મોટી રોટલી વણીશું એટલે પરફેક્ટલી એક જ પ્રકારની સાઈઝ આવશે. અને આ રીતથી ધારદાર કોઈ નાની વાટકી હોય એ વાટકી વડે આપણે દેશી સ્ટાઇલમાં બધી પૂરીઓ કટ કરી લઈશું એટલે આપણી પૂરીઓ ફટાફટ વણાઈ જશે. દોસ્તો, છે ને દોસ્તો સિમ્પલ આઈડિયા, બસ પકોડી બનાવવી કંઈ જ અઘરી નથી. દોસ્તો, આવી મસ્ત મજાની રેસીપીઓ અમારી ચેનલ ઉપર છે, એકવાર નજર કરશો ને તો આપને નવી નવી ટિપ્સ જાણવા મળશે. દોસ્તો, બસ આટલી થિકનેસવાળી આપણી પકોડી વણાવવી જોઈએ અને પછી બધી પકોડીઓ વણી લેવાની. સાથે સાથે આ બધી રેસીપીઓ જોવાનું ચૂકતા નહીં. દોસ્તો, બધી પકોડી વણાઈ જાય ને એટલે આપણે આ સેટઅપને ઉલટું કરી દેવાનું, જેથી કરીને પહેલાં જે પકોડી વણાઈ હોય એ ઉપર આવી જાય અને છેલ્લે વણાઈ હોય એ નીચે જતી રહે. અને હવે તળવામાં ખાસ ધ્યાન આપવાનું છે. દોસ્તો, અહીંયા જુઓ, આ પકોડી છે ને એ પકોડીનો નીચેનો ભાગ છે દોસ્તો, એ ભાગ તેલની અંદર પણ નીચે જવો જોઈએ, એ બાબત ખાસ નોંધ કરવાની. અને દોસ્તો, છેલ્લી મહત્ત્વની ટિપ્સ, તેલ કેવું હોવું જોઈએ? તેલ એકદમ વધારે પડતું ગરમ હોવું જોઈએ. જો નહીં હોય ને તો આ રીતની મસ્ત પકોડી ફૂલશે નહીં. લો, આપણી પકોડી બનીને તૈયાર. હવે આપણે એને વધારે લોટમાં કેવી રીતે તળવીને એના વિશે જાણીએ. જુઓ દોસ્તો, આ વખતે આપ ઘરના બીજા કોઈ વ્યક્તિની મદદ લેવાની છે અને તેલ આ રીતે હલાવતા રહી અને પકોડીની ઉપર તેલ જાય ને એ રીતે હલાવવાનું છે. આનાથી જ પકોડી ફૂલશે. જો આમાં ભૂલ પડી તો એ પાપડી બની જશે, એટલે ખાસ બાબત આ નોંધ કરવાની. દોસ્તો, ફરી કહું છું, તેલ પકોડીની ઉપર પડે એ રીતે હલાવશો તો પકોડી હંડ્રેડ પર્સન્ટ ફૂલશે, એ ગેરંટી છે. દોસ્તો, ફ્રાય કરતી વખતે આપ જેટલી પૂરી હેન્ડલ કરી શકો એટલી પૂરીને તળી લેજો. તો લો, આપણી બધી પૂરી ફ્રાય થઈને તૈયાર છે. છે ને દોસ્તો, એકદમ સિમ્પલ. બસ આવી નાની નાની બાબતોનું ધ્યાન રાખશો તો આપની પકોડી પરફેક્ટ જ બનશે. પરંતુ પાપડી બને તો ચિંતા કરવાની નહીં, એ ટિપ્સને ફોલો કરશો તો આપની પાપડી પણ નહીં બને અને આવી મસ્ત મજાની પકોડી બનશે. દોસ્તો, બહારની કેવી કેવી અનહાઇજેનિક પકોડી બની હોય, કેવા તેલમાં તળાઈ હોય એવી ખાવીને એના કરતાં જાતે મહેનત કરી અને પરિવારને મસ્ત આવી પકોડી ખવડાવશું ને તો મોજ પડશે. દોસ્તો, એનું સ્ટફિંગ, એનું પાણી, આ વિશે તમારે જાણવું હોય ને તો નેક્સ્ટ સમયમાં રેસીપી આવી જશે. પ્રયત્ન ગમે તો લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ બટન જરા દબાવી લેજો, જેથી આવી અવનવી રેસીપી આપના સુધી પહોંચતી રહે. આજના દિવસ માટે આટલું, અમને રજા આપો આવી જ નવીન રેસીપી માટે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. સબસ્ક્રાઈબ કરજો.